ફરી એકવાર દિવ્ય બ્રહ્માસ્ત્ર ન્યૂઝમાં હું ચિરાગ ભાવસાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ અત્યારે આપણે અમદાવાદ સિટીના શાહપુર વિસ્તારમાં ઊભા છીએ, જ્યાં આપ જોઈ રહ્યા છો મારી પાછળ વાસુદેવ ત્રિપાઠી હોલ, જે આશરે ચાલીસ વર્ષોથી કાર્યરત છે, જેનું સંચાલન મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી તેની હાલત ખૂબ જ બિસ્માર હાલત છે. આપ જોઈ રહ્યા છો એની આજુબાજુ ખૂબ જ ગંદકી છે, ગંદકીથી ફેલાયેલો આ વિસ્તાર છે. અહીંયા જાહેરમાં લોકો પેશાબ કરે છે, કૂડો કચરો ફેંકે છે. એક ભીનો કચરો અને સૂકા કચરાની બે કચરા પેટી અહીંયા તોડી નાખવામાં આવી, કોર્પોરેશન દ્વારા બીજી રાખવામાં આવી છે, પરંતુ એની હાલત જર્જરિત ખંડેર જેવી થઈ ગઈ છે. તો આ હાલત ક્યારે સુધરશે અને એ સુધારવા માટે અહીંયાના પ્રજાજનોએ શું અપીલ કરી છે અને પ્રજાના સેવકોએ એના માટે કેટલી મહેનત કરી છે? વાસુદેવ ત્રિપાઠીની વાત જ્યારે થાય છે ત્યારે સ્થાનિક રહીશો રહીશો સાથે પણ વાત કરવી એટલી જ અગત્યની છે જેટલી પ્રતિનિધિ સાથે. તો અત્યારે હાલ મારી સાથે સુધીરભાઈ બુંદેલા છે, જે અહીંયા સ્થાનિક આગેવાન પણ છે અને રહીશ પણ છે, તો એમનો મંતવ્ય જાણીએ એ શું કહેવા માંગે છે. સુધીરભાઈ, વાસુદેવ ત્રિપાઠી હોલ ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે, સમારકામ માંગે છે, તો એવા સંજોગોમાં આપનું શું કહેવું છે? એના માટે આપણે શું એઝ અ રહીશ આજે આપણે શું પ્રયત્ન કર્યા અને કોને કોને અરજી કરી, કોર્પોરેશનમાં અરજી કરી, કોર્પોરેટર, ધારાસભ્ય, આપણે શું પ્રયત્નો કર્યા?
અમે આ હોલ દસ પંદર વર્ષ પહેલા એ ગ્રેડ હોલ ગણાતો હતો. એ પછી આ હોલ એવો જર્જરિત એવો થઈ ગયો છે કે કોઈ પ્રસંગ કરવા લાયક ના રહ્યો. મધ્યમ અને ગરીબ વર્ગ કરે છે પ્રસંગ નથી, અહીંયા પાણીની સગવડ, ગટર બ્લોક થઈ જાય છે. હવે અમે મીડિયા માધ્યમથી રજૂઆત કરી હતી, તો હવે એવું લાગી રહ્યું કે સ્થાનિક ધારાસભ્ય, કાઉન્સિલરો હવે ઇન્ટરેસ્ટ લે છે એવું લાગે. ટૂંક સમયમાં આનું રિનોવેશન થશે ને પાછી આ હોલની રોનક ગણાશે. હલીમની ખડકી એક ત્રિપાઠી હોલ જે દસ વર્ષ પહેલા એસી હોલ સારામાં સારું હતું, અહીંયા એસી બી ખખડી ગયેલા છે ને દરેક વસ્તુ પાણીની સગવડ નથી, બહારથી ટેન્કર મંગાય, ગટર કેટલી વાર બ્લોક થઈ જાય. મોટો હોલ બાજુમાં છે તોય એ ગટર બ્લોક રહેતી હોય છે. અહીંયા સૂત્ર જાત જાતના સારા સારા લાગે, સ્વચ્છ હોલ, બહાર લોકો યુનિક ખરાબ કરે છે, એનો અહીંયા ચોકીદાર ધ્યાન બી નથી આપતો. આપના માધ્યમથી કહેવા માંગુ છું, અહીંયા ચોકીદાર સારો હોવો જોઈએ. કારણ એક જ છે, બહાર જે હોય છે એટલું ચોકીદારને કામ હોતું નથી. ખાલી હોલમાં પ્રસંગ કરવાવાળા પ્રસંગ આજવી જ લે છે, પણ બહાર બી થોડું એની જવાબદારી હોય છે કે આજુબાજુ બી ચોખ્ખું હોવું જોઈએ. એટલે આપના માધ્યમથી કહેવા માંગુ કે અમને હોલ સારો આપો, અહીંયા ગરીબ અને મધ્યમ પ્રજા રહે છે, એવી નમ્ર વિનંતી કરવા આવ્યા છે.
મારી સાથે વકારભાઈ કરીને એક લોકલ રહીશ છે, જેઓ મુસ્લિમ સમાજમાંથી આવે છે. તેમની પણ અમે ફરિયાદ સાંભળી, તેમનું શું કહેવું છે આપણે જાણીએ. વકારભાઈ, ખાસ કરીને આ વિસ્તારમાં મુસ્લિમ સમાજ, દેવી પૂજક સમાજ, જેઓ આપણા સમાજનો ગરીબ અને મધ્યમ વર્ગનો સમાજ રહે છે, જેના માટે આ હોલ આશીર્વાદરૂપ સમાન સાબિત થયો છે. પણ ઘણા સમયથી જાણવામાં આવ્યું છે કે આ હોલ જર્જરિત હાલતમાં છે, સમારકામ માગે છે અને રહીશોનું કોઈ સાંભળતું પણ નથી એવું જાણવામાં આવ્યું છે. તો એના વિશે આપનું શું કહેવું છે?
તમારી જે વાત છે તદ્દન સાચી વાત છે, કારણ કે આ મધ્યમ વર્ગ, દેવી સમાજ, દેવી પૂજક છે, મોમેડન છે અને ગરીબ વર્ગ છે, એ લોકો માટે આશીર્વાદ રૂપ આ હોલ છે. અને અત્યારે પહેલાં તો ઘણા ફંક્શનો થતા હતા અને સારો ડેવલપમેન્ટ થતું હતું, પણ અત્યારે કેટલા વર્ષોથી આ જર્જરિત હાલતમાં છે. ગટર લાઈન જુઓ, ટ્રાફિકની સમસ્યા જુઓ અને ઘણી બધી એવી વસ્તુઓ છે જે આમાં કરવા કરવા કરવી જોઈએ. હવે અહીંયાના ધારાસભ્યને અને આ જે કોર્પોરેટર છે એમની મારી વિનંતી છે કે આના ઉપર તમે ધ્યાન આપો કે અમારા જેવા ગરીબ અને મધ્યમ વર્ગને આ જે હોલ છે એ અમને સારું મળે અને એનું ડેવલપમેન્ટ થાય. મારે આટલું જ કહેવું છે.
વાસુદેવ ત્રિપાઠી હોલનો અત્યારે જે ઇસ્યુ ચાલે છે, આપણે વિડીયો જોયા, અલગ અલગ રહીશોના મંતવ્યો જોયા, તેમાં શાહપુર દરિયાપુર વિસ્તારના આપણી આપણી સાથે દરિયાપુર વિસ્તારના કાઉન્સિલર, કોંગ્રેસના નેતા અને વિરોધ પક્ષના ઉપનેતા નીરવ બક્ષી આપણી સાથે છે. આવો એમનું મંતવ્ય જાણીએ, એમનું શું કહેવું છે, એમણે એના રિનોવેશન માટે, સમારકામ માટે શું પગલાં લીધા?
સૌપ્રથમ આપને કહું કે અમારા ધ્યાન પર જ્યારે મીડિયાના માધ્યમથી એક વાત આવી કે વાસુદેવ ત્રિપાઠી હોલ ખરેખર જર્જરિત હાલતમાં છે, સામાન્ય રહીશોએ આની કમ્પ્લેન કરી, એટલે અમે ખુદ, અમે પોતે, અમારા સાથી આગેવાનો મોનાબેન, રાકેશભાઈ, સૌ આગેવાનો સાથે અમે જાતે વિઝિટ લીધી, સુધીરભાઈ હતા. અને વિઝિટ લીધા પછી અમને ખરેખર ખ્યાલ આવ્યો કે બહુ ખરાબ પરિસ્થિતિમાં તેના ટોયલેટ હોય કે તેના વોશરૂમ હોય, તેના હોલ હોય, બધી જગ્યાએ કિચન કિચનનો જે પાર્ટ હોય, બધી જગ્યાએ ખૂબ જ જર્જરિત હાલત હતી. ઇવન તેના ટેરેસ પર પણ બહુ જર્જરિત હાલતમાં હતી. એટલે અમે લોકો બધાએ વિઝિટ લઈ અને એ જ સમયે, જે તે સમયે લગભગ પચીસ દિવસ પહેલા અમે લોકો એનું લેખિતમાં આપી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગ તથા મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં જાણ કરીને ઇન્વર્ટ કરાવી કે તાત્કાલિક વાસુદેવ ત્રિપાઠી હોલના રિનોવેશન તથા સમારકામ થવું જોઈએ અને મહત્તમ ઉપયોગ, કેમ કે શાહપુરની અને દરિયાપુરની જનતા તેમના લગ્ન પ્રસંગ હોય કે દુઃખદ પ્રસંગ હોય, દરેક પ્રસંગમાં આ આ આ જે હોલ છે એ ખૂબ જ ચાવીરૂપ બને છે અને તેમના માટે આશીર્વાદરૂપ છે. એટલે તેમની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને અમે ખુદ વિઝિટ કરી અને આ આ હોલને તાત્કાલિક રિનોવેશન કરવા માટેની અમે લોકો પરવાનગી માટેની વાત કરી છે.
કોમ્યુનિટી હોલ માટે જે પણ કંઈ આપણે વિડીયોઝમાં જોયું તેના સંદર્ભે આપણી પાસે પ્રજાના સેવક અને દરિયાપુરના ધારાસભ્ય, ભાજપના ફાયરબ્રાન્ડ નેતા કૌશિક જૈન હાજર છે. આવો તેમનું મંતવ્ય જાણીએ, તેમનો અભિપ્રાય શું છે.
કૌશિકભાઈ, અ, અ, શાહપુર કોમ્યુનિટી હોલ, જે વાસુદેવ ત્રિપાઠી હોલ તરીકે પણ ઓળખાય છે, જે ઘણા સ- સમયથી જર્જરિત હાલતમાં જોવા મળેલ છે, તો એના ઉમ, સમારકામના બાબતે આપે શું પગલાં લીધા અને શું થવું જોઈએ તેનો આપનો મંતવ્ય જણાવશો?
વાસુદેવ ત્રિપાઠી હોલ અ, જર્જરિત હાલતમાં ભૂતકાળમાં પણ હતો, એટલે મેં ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ અ, અમદાવાદ મ્યુનિસિપાલિટી કમિશનરને કાગળ લખ્યો હતો. ત્યારબાદ તેમાં થોડો સુધારો થયો હતો. હાલ પણ જર્જરિત હાલતમાં છે. પચીસ બે હજાર પચીસ બે બે હજાર પચીસના રોજ બીજો મેં પત્ર લખ્યો છે. આ એનો સ્વીકાર પણ થઈ ગયો છે અને વાસુદેવ ત્રિપાઠી હોલ ફરીથી રિપેરિંગ થવાનો છે.
લોકલ રહીશોનો મંતવ્ય અને એ લોકોના પ્રયત્નો, એ લોકોની શું ઈચ્છા છે, તો આવનારા દિવસોમાં અ, કોર્પોરેટરો અને ધારાસભ્યશ્રી એ શું કામ કરશે, એમની ફરજ કેવી રીતે બજાવશે, તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Divya Brahmastra news.